બોડીદ્રા ગામની વિદ્યાર્થીની હેમાક્ષી વસાવાએ રાજ્યકક્ષાની લાંબી કૂદ સ્પર્ધામાં ભાગ લઈને નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના બોડીદ્રા ગામની શાળાના મુખ્ય આચાર્ય અનિલ મકવાણા દ્વારા વિદ્યાર્થીઓને અનેક સ્પર્ધામાં ભાગ લેવડાવે છે. વાર્તાલાપ હોય, ખેલકૂદનું મેદાન હોય કે કોઈપણ પરીક્ષાની સ્પર્ધા હોય, તમામ સ્પર્ધામાં ભાગ લેવડાવતા હોય છે અને પ્રથમ નંબર આવતા હોય છે. ત્યારે આજે બોડીદ્રા ગામની શાળાની વિદ્યાર્થીની હેમાક્ષી વસાવાએ રાજ્યકક્ષામાં લાંબી કૂદની સ્પર્ધામાં ભાગ લીધો, નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે. આજે તારીખ અઢાર એપ્રિલના રોજ સાંજે પાંચ વાગ્યા સમય દરમિયાન પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં આવતા બોડીદ્રા ગામની વિદ્યાર્થીની નડિયાદ ખાતે ગુજરાત રાજ્ય કક્ષાની લાંબી કૂદમાં ભાગ લઈને નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે. વધુમાં અનિલભાઈ મકવાણા અને વિદ્યાર્થીની શું કહે છે, સાંભળીએ વિડીયોના માધ્યમથી.
હું આજે રાજ્ય કક્ષામાં લાંબી કૂદ માટે નડિયાદ આવેલી છું. અલીન ગુરુજીએ તૈયારી કરાવી છે. હું સફળ થઈશ. મારું નામ વસાવા હેમાક્ષીબેન હિંમતભાઈ છે. હું ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરું છું. પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા.
આજે એથ્લેટિક્સ સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ નડિયાદ મુકામે પ્રાથમિક શાળા બોડીદ્રાની હેમાક્ષી વસાવા અંડર ઇલેવનમાં લાંબી કૂદ સ્પર્ધામાં લઈને આવ્યો છું. એને ખૂબ ઉત્તમ મહેનત કરી અને લાંબી કૂદ સ્પર્ધાની અંદર ભાગ લીધો છે. દીકરીને સફળતા માટે હું ઘણી ઘણી શુભકામનાઓ પાઠવું છું. અમે શિક્ષક પરિવારે દીકરીની સફળતા માટે ઘણી મહેનત કરી છે અને દીકરી ખૂબ આગળ વધે એ માટે લાખ લાખ શુભકામનાઓ પાઠવીએ છીએ. અને રાજ્ય કક્ષાએ લાંબી કૂદ સ્પર્ધામાં ભાગ લઈ બોરીદ્રા શાળા અને નર્મદા જિલ્લાનું નામ રોશન કરનાર હેમાક્ષી વસાવાને અમે ઘણી ઘણી શુભકામનાઓ પાઠવીએ છીએ. મકવાણા અનિલભાઈ કે, મુખ્ય શિક્ષક, બોરીદ્રા.